ફૂલ પણ ટીકડીના મસ્ત છે. ફૂલ લઈ જવા માટે કુલેર છે. એ શીતળામાનું જે થતી વિધિ હોય એ કરે છે દક્ષ. અને એવું વધારીને કુલેર બુલેર ચડાવીને શું હાલે. ગામડામાં તો અહીંયા ઘરે ને ઘરે જ બકાલું હોય. તો હેલો ફેમિલી, પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ. સ્વાગત છે અમારા એક નવા સાતમના વ્લોગમાં. તો ભાઈ, અત્યારમાં તો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને દક્ષ બધું તૈયારી કરી લીધી છે. કુલર બનાવી છે ને બધું તૈયાર કરી નાખ્યું છે. એક શ્રીફળ લેવાનું છે, આપણે દુકાનેથી લેતા જઈશું ને હાલો હવે આપણે શીતળામાના મંદિરે જઈએ. તો મિત્રો, હવે અમારે હાલો તૈયાર થઈ ગયા છે ને ઓલા મોટા ભાણી બેન આવે છે હારે. આ બેન તો અહીંયા આવે છે. આવું છે તારે કે થઈ રહ્યું. હાલો દક્ષ જો ભાઈ આમે તૈયાર થઈ કૂતરા તગડે છે. ફૂલ તોડે છે ફૂલ લઈ જવા માટે. કુલેર છે એની એવું બધું હોય એમાં શીતળામાના ઓલામાં કા પ્રસાદીમાં ફૂલ પણ ટીકડીના મસ્ત છે. હાલો ફૂલ ફૂલ લઈ લીધા છે ને હવે આપણે શ્રીફળ તો દુકાને જ લેતા જઈશું. હવે જાવી ને વિડીયો કન્ટિન્યુ બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના ડેઈલી વ્લોગ જોવા માટે. એ અમારી બેનને થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે. મોતી અમારે એક આરતી ઉતારી પણ તો એ હવે અત્યારે થોડુંક રાગે પડી ગયું છે. કાં બેન, કાં બેન? તો ભાઈ દક્ષ જો આગળ હાલવા મળે છે. હાલો આપણે તે જાવી અને અમારે ભાણી બેને તે જો જાય છે. તો મિત્રો, આપણે તો આવી ગયા છીએ શીતળામાના મંદિરે ને એ ભાઈ મઢ અમારો જ છે અહીંયા જ તે, અને શીતળામા તે અહીંયા જ છે, મંદિરે અહીંયા જ છે. તો આપણે શ્રીફળ દુકાને લઈ લીધું છે. સાલ અહીંયા ઉતારવાના છે. દક્ષાના તમારે કાંઈકી મળી ગયા અહીંયા. તે હવે શીતળામાનું જે થતી વિધિ હોય એ કરે છે દક્ષા. અમારા કાંઈકી છે ભાઈ. હાલો તો આપણે મઢમાં દર્શન કરી લેવી. આ અમારે છે ને કુળદેવી માનો મઢ છે.
Saki saki.
મોડા આપણે થોડાક જાગીએ.
હાલો ભાઈ, તો બીજા બધા શું કહેવાય, શીતળા માને શ્રીફળ બલફળ શ્રીફળ ને એવું વધેરીને કુલેર બુલેર ચડાવીને હવે જાય છે બધા પોતપોતાના ઘરે. અમારે તો કાકી ને દક્ષા ની હવે જો.
હેલો ડોસી.
આ તો માણા ઓલું છે, આપણે લીંબુ મળ્યું તો એ છે.
આને લઈ લે છોડી.
એ શીતળામાને કુલેર ને શ્રીફળ ને વધારી નાખ્યું છે અને આ એક ફાડું આપણે અહીંયા મૂકી દઈએ મેલડીમાના મંદિરે. તો આ છે અમારા મેલડીમાનું મંદિર. હાલો તો હવે આપણે જઈએ હવે બધા ઘર બાજુ. ના નવા ભગત આવ્યા છે. તો ફેમિલી આપણે તો રંગોળા ગયા હતા, પણ ત્યાં દવાખાના બધા બંધ છે, રજા ઉપર છે. તારા પાછા સાયકલમાં વ્હીલ લઈ ગયા હતા, પંચર કરાવતા હતા. હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો જમી લેવી. આપણા રાયતું બનાવ્યું છે ને રોટલા થોડાક વધ્યા છે. અમારે જો અમારા આ બેન ને તે નકરા સુઈ રહેશે, આ બેન તે એમાં નકરા સુઈ રહેશે. એમાં તે દવાખાને રજા હતી. તો હાલો આપણે હવે છે ને ટીવી જો ઝટકા મારતી મારતી હાલે છે. સારું હાલો તો હવે આપણે પેલા જમી લેવી. તો ફેમિલી આપણે તો જો આવ્યા છીએ પ્લોટમાં કાકા ઘરે અને દક્ષા બપોરે તે કાકીની ભેગી ભેગી અહીંયા આવી હતી પ્લોટમાં. હવે અમે ત્યાં આવ્યા છીએ, પછી પાછળથી આ જો બે પાણીક્યું ને દક્ષા અહીંયા ટહેલે છે. અહીંયા ભાઈ જો પ્લોટમાં આવ્યા હતા ને વાતાવરણ સારું છે અહીંયા. જો ઢોર આવી ગયા છે ભાઈ, ઢોર આવી જવાનો ટાઈમ થઈ ગયો, 6 વાગવા આવ્યા છે. હા આવી ગયા મારા કાકી ગયા હતા ભાઈ, વરઘોડો ફૂલે કુસડ્યું હતું ત્યાં. એની જોવે છે ટુકુર ટુકુર કઈ. હાલો હવે તો ભાઈ ઓલા બેન કે છે આ બાજુ આવો બેહવા, તો હવે જવાય તો જઈશું. મારા કાકી આવ્યા ફૂલે કુસુમ પણ એને બકરા હાટું જો ભાઈ નીણ લેવા જવાનું થયું ઇમરજન્સીમાં, ઓછી છે હવા. તો હાલો ભાઈ હવે આવે ત્યાંથી ખોટી થઈ જવા દેવી.
ચા પી લે જાય.
જાય છે નીણ લેવા ભાઈ.
હા, પી લે, ચા પી લેજે.
હવા ભરવી જો ભાઈ આ તો લાગ્યો છે પપ મારવા. આવી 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 કરી ભાઈ હવા જો. વાહ વાહ, ટ્રેક્ટરના ટાયરમાં ભરવાની હોય તો મોટા. વાહ. તો ફેમિલી આપણે એક બેનના અહીંયા ઘરે આવ્યા છીએ. બેને આગ્રહ કર્યો.
આવો બે હવા ચા પાણી પીવા. તો બેન અમારે ચા મૂકે છે અને દક્ષિણ અહીં બેઠી છે ને આ બે ભાણક્યું છે, પણ આપણે એમને વીડિયો નથી લેવાની. તો જો ભાઈ, ગામડામાં તો અહીંયા ઘરે ને ઘરે જ બકાલું હોય. જો અબડેસ મોટું ગામડામાં ભાઈ, જો અહીં ઘરે ને ઘરે તે બકાલું હોય તે મળી જાય. એ ચોમાસું છે ને એટલે તૈયાર થઈ જાય. તો હવે બેન ચા બનાવે છે. લે તમારે કાંઈ જો ભારો લઈને આવ્યા છે ને ગધેડા ઉપરથી ઠેકી ઠેકીને આવે છે. જોઈ લો, આ બધા ઉપરથી ઠેકી ઠેકીને આવ્યા. કેટલું ઊંચું છે તો ઠેકી ગયા. જો એ નાખ્યું પાછું. હાલે એ હાલે. હાલો તો હવે આપણે તો જાહું ઘર બાજુ. હવે ભાઈ વીડિયો તમને ગમ્યો હોય તો એક લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના બ્લોગ જોવા માટે. અને આ બ્લોગને આપણે હવે અહીંયા જ રાખવી. મળશું એક નવા જબરદસ્ત બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.